એ અમારે હે ગામડામાં કોઈ છોકરીઓ દેતા નથી, શું કરવું? વાંઢા રોકડા રહી જાય છે.
શું કરવાનું? આત્મહત્યા કરે થાય, બીજું કાંઈ ન થાય.
રોજ આવે.
એકાત્ર પાણી આવે.
એકાદ હમણાં થઈ ગયું છે, નકર રોજ આવતું ઉનાળાના હિસાબે.
બીજી કઈ કઈ સુવિધાઓ છે જેની જરૂરિયાત છે?
પાણી નથી, ત્રણ દિવસ ચાર દિવસ પાણી આવે, શું કરવું?
સ્વચ્છતા કેવી છે આમાં?
સ્વચ્છતા ઠીક છે, સારી, ઠીક ઠીક. હમ
તમે એમ કહેશો સારી છે, આ દાદા એમ કે છે કે ઠીક ઠીક છે.
હા, ઠીક ઠીક છે.
ઠીક ઠીક છે, ચા પીધા.
હા, મધ્યમ છે.
કોલીથડ ગામની અંદર અમારા ગામની અંદર રોડ રસ્તા બહુ ફર્સ્ટ ક્લાસ થઈ ગયા છે.
જ્યારે કોળીથર ગામની અંદર અનેક સુવિધાની અછત છે ત્યારે આપણે રહેવાસીઓના મોઢે જ જાણીશું કે શું શું સુવિધાઓની અછત છે. દાદા, કેટલા વર્ષથી આપ આ કોળીથર ગામની અંદર રહો?
અરે હું તો મારો જન્મ જ અહીંયા થયો, સાઠ વર્ષ થયા.
શું શું સુવિધાઓ છે આપના ગામમાં, શું નથી?
અડધા રોડ રસ્તા થયા, અડધા બાકી રહી ગયા.
અડધા રોડ રસ્તા કેમ બાકી રાખ્યા?
એ અમને શું ખબર આવે? તો કેમ અમને થોડી ખબર પડે કાંઈ.
બીજી કઈ કઈ સુવિધાઓ છે જેની જરૂરિયાત છે?
પાણી નથી, ત્રણ દિવસ ચાર દિવસ પાણી આવે, શું કરવું?
તો ત્રણ ચાર દિવસ સુધી પાણી આપ ભરીને કેટલું રાખી શકો બધું?
હવે તો સગવડ હોય રાખ્યા કે ન સગવડ શું રાખે?
સગવડ જેની પાસે પાણી એકત્ર કરવાની ન હોય એ લોકોને શું કરવાનું?
એ તો એને સમજવાનું, અમને શું ખબર પડે?
નેતા કોઈ આવે છે અહીંયા?
એ તો આવીને વયા જાય બધા.
તો નેતાઓ તો કહે છે કે અમે ગામડા સુધી નર્મદાનું નીર પહોંચાડ્યું છે, લાગે છે એવું?
એ વાત સાચી, પડખે નીકળીને વયું જાય છે.
વયું જાય છે. તો તમને ખેડૂતોને નથી મળતું નીર?
ના ના, પાણી પીવાનું નથી મળતું નર્મદાનું.
શું કહેશો કાકા, આપ ખેતી કરો છો, ખેતીનો ભાવ આપને કઈ રીતનો મળે છે?
યાર્ડમાં જાય જે હોય એ મળે, પૂરતા ભાવ ક્યાંય મળતા જ નથી.
અત્યારે કયો પાક તમે ઉગાડ્યો હતો આ તાજેતરમાં?
મરચાં હતા.
મરચામાં પૂરતો ભાવ મળ્યો તમને?
ના ના, અડધાય નથી મળ્યા.
તો સરકાર તો એમ કહે છે કે ખેડૂતો ખુશ છે અત્યારે,
ના ના, ખુશ કાંઈ નથી, ખુશ થોડા હોય આમાં.
તો પછી આમાં જો ખેડૂતોને પૂરતો ભાવ ન મળતો હોય તો પછી ખેડૂતોએ શું કરવાનું આગળ?
શું કરવાનું? આત્મહત્યા કરે થાય, બીજું કાંઈ ન થાય.
આગામી દિવસોમાં સરકાર પાસે શું માંગણી રાખો છો આપ?
ભાવ પૂરા દે
ભાવ પૂરા દે એ માંગણી રાખી, બીજી શું માંગણી રાખવી?
શું કહેશો દાદા આ ગામ વિશે આપ?
એ અમારે હે ગામડામાં કોઈ છોકરીઓ દેતા નથી, શું કરવું? વાંઢા રોકડા રહી જાય છે. બીજું શું કેવું? તો સિટીમાં દે બધા, સિટીમાં સિટી ગામનો વિકાસ થાય તો દે ને છોકરાઓ.
કેમ છોકરી ગામમાં કોઈ દેતું નથી? તો હવે સરકારને આપ એ પણ માંગણી કરશો કોઈ છોકરી નથી દેતું?
કરવી પડે ને છોકરીઓ.
કઈ કઈ રીતના માંગ કરશો?
ગામને ગામડાને સમૃદ્ધ બનાવો એમ તો ખેતીને સમૃદ્ધ બનાવો તો ગામડું સમૃદ્ધ બને. છોકરી
ઓકે, એટલે છોકરી ન દેવાનું કારણ વિકાસ છે?
વિકાસ ન હોય એટલે દે ને નહીં ને. સિટીમાં દે, વિકાસ સિટીમાં જ થાય છે બધું, ગામડામાં કોઈ થતું નથી.
શું કહેશો દાદા ખાસ કરીને કોળીથર ગામના વિકાસ વિશે?
કોલીથડ ગામની અંદર અમારા ગામની અંદર રોડ રસ્તા બહુ ફર્સ્ટ ક્લાસ થઈ ગયા છે. આ આપણે ધારાસભ્ય આ વખતે આવ્યા, અમારે ગામની અંદર પંદર વીસ રોડ બનાવી દીધા, કાંઈક ડામર કર્યા, કાંઈક આ આને શું કહે, બ્લોક નાખ્યા. રોડ રસ્તાનું કામ સારું છે.
તો પાણીની સુવિધા કેવી છે?
પાણીની સુવિધા કાયમ નળ આવે છે.
તો અમુક લોકો તો એમ કહેતા હતા કોળીથરમાં કાયમ નળ નથી આવતો.
અરે કાયમ આવે, કોક દીક બંધ હોય, કાંઈક ફોલ્ટ આવ્યો હોય તો.
એક કાતર નળ આવે,
હમ
તો આ બાજુમાં બેઠેલા દાદા તો એમ કે, તમે તો એમ કે એકાત્ર આવે ને આ દાદા એમ કે કે રોજ આવે.
એક કાતર પાણી આવે.
એકાદ હમણાં થઈ ગયું છે, નકર રોજ આવતું ઉનાળાના હિસાબે.
તો સ્વચ્છતા કેવી છે આમાં?
સ્વચ્છતા ઠીક છે, સારી, ઠીક ઠીક.
ઠીક ઠીક સાધારણ.
હમ
તમે એમ કે છો સારી છે, આ દાદા એમ કે છે કે ઠીક ઠીક છે.
હા, ઠીક ઠીક છે.
ઠીક ઠીક છે, ચા પીધા જેવી છે.
હા, મધ્યમ છે.
આ મને તો કચરો દેખાય અહીંયા બધે,
તમને દેખાય, અમને દેખાય છે.
તો પછી સારી સુવિધા ક્યાંથી હોય?
એ તો હું કઉ છું ભાઈ, મધ્યમ છે.
તો આ દાદા કેમ સારી સુવિધા છે?
ના ના, સુવિધા સારી કહેવાય. હવે ગામડામાં અમારે આવા કચરા તો ઉડતા જ હોય.
તો પછી કચરા સાફ કરવા વાળા કોઈ આવે છે?
કચરા સાફ કરવા વાળા છે અને કંઈક કરે ને કંઈક નહીં કરે.
તો પછી સુવિધા સારી ક્યાંથી દાદા?
નહીં, સારી સારી કહેવાય આમ.
તમારા મતે કેટલીક સુવિધા સારી કહેવાય?
સાઠ ટકા.
સાઠ ટકા. નેતા કોઈ આવે છે ગામમાં?
અરે ને
નેતા ચૂંટણી ટાણે આવે, પછી ન આવે.
તો કેમ ચૂંટણી ટાણે જ આવે છે?
મત લેવા.
તમે કયા પક્ષને પસંદ કરો?
અમે ભાજપને ઠોકી દઈ.
ભાજપને. તો પછી આ સુવિધા નથી મળતી તોય ભાજપને?
હા, તે બીજું શું કરવું?
તમે કયા પક્ષને પસંદ?
ભાજપને હજી અમે પરમ દિવસે આવે માંડવી, અમારા ગામના હરિજન સરપંચ છે દેવસીભાઈ, ઉપસરપંચ છે આપણે ગોપાલ સાવલિયા.
તમારા ગામના સરપંચ કોણ છે? આજુબાજુના ગામની સુવિધા વિશે શું કહેશો?
આજુ ગામ બાજુમાં બધે સારી, અમારા કરતા ગરનાળામાં સુવિધા સારી છે.
દયા ગામમાં સુવિધા કેવી?
દયામાં પચાસ ટકા સારું છે ને પચાસ ટકા રોડ નબળા છે.
અહીંયા કેમ સુવિધા ઓછી?
એ સરપંચ ઉપર હોય ને એ તો બધું.
સાંસદને ઓળખો તમે?
સાંસદ અમારે રમેશ ધડુક હતા અને હમણાં પરમદેવ મનસુખભાઈ માંડવિયા આવ્યા, એનું અહીંયા જ અમે સ્વાગત કર્યું. આ બધા ભાજપવાળા જ છે, આ છે.